રમણીકભાઇ કોટડીયા બોલું છું, બોલો. આવડો મોટો લેટર લખાય યાર, ટૂંકમાં વાત લખાય. આ હું કેદી વાંચી લઉં એના કરતા ફોનમાં વાત ત્યાં પતી જાય. બોલો શું કામ છે?
છે, પણ સિસ્ટમ એવી હવે જો હું તમને વાત કરું, અમે બે ભાઈ,
ટૂંકી વાત હો, લાંબી વાર્તા નહીં. ટૂંકી વાત, હા ટૂંકી વાત, એક મિનિટમાં પતી જવી જોઈએ.
હાલો,
બોલો.
હા, બે ભાઈઓ અને
હા બોલો બોલો.
થઈ ગયો એટલે મને હા 12 વીઘા બાપ દાદાની 12 વીઘા મને હું ખેર ભણતા ઉઠી ગયો હતો એટલે વેચાતી લીધેલી આપી.
હમ હમ
પછી 42 વીઘા જમીન રહી, એમાંથી 24 વીઘા મારીને 24 વીઘા મારા ભાઈને ખાતે કરી, 22 વીઘા રહી ગઈ હતી.
હમ બરોબર. હમ
પછી 22 વીઘા જમીન અમારે મોટા બાપાએ વાંધો પડ્યો ને એમાં હું એને પડખે 12 કેળાનું સમાધાન કર્યું, એટલે મારા બાપુજી પણ ગમે એમ કરીને સમાજ દસ્તાવેજ કરાવી લીધો મારા ભાઈ એને સસરાના નામે અને મકાનનું એને સાસુના નામે.
હમ બરોબર છે.
પછી મારા ફાધર 16માં 8 વર્ષ પહેલા થઈ ગયા
હમ
ગયો વાપી. પછી મારા ફાધર ઓફ છે એટલે એના ખાતામાં 28 લાખ રૂપિયા હતા મારા.
હમ
પછી અટાણે મારા ભાઈએ ઉપડા લીધા એટલે
ટૂંકી અને ઝડપથી વાત કરો, હું તમારો ન્યાયાધીશ નથી. તમારે જે પ્રશ્ન હોય એની રજૂઆત આવી જવી જોઈએ આટલી વારમાં. બોલો આગળ.
હા આવી જા આવી જા આવી જા. હે હવે મારા બાને અટાણે ત્યાં હોરતું નથી, અમારે બે કઈ બાને ડારે બેનું એ
હમ હમ સારા સંબંધ નથી કોઈ આવી.
કરવા દેતો નથી, ફોનમાં વરદી છે બંધ છે
બોલ ભાઈ, સાઈડમાં રાખો, નેટવર્ક નહીં આવે. હા બોલો.
અને હૈદરાબાદ લઈને વયો ગયો બધા.
હા બોલો.
સાહેબ હું તમને રૂબરૂ મળું, મને 1 કલાકનો ટાઈમ મળે એ પ્રમાણે ટાઈમ એડજસ્ટ કરી દો.
ડોનેશન આપવું પડશે સેવાના કાર્ય માટે.
હા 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 હા, એ તો વ્યવહારિક વાત છે સાહેબ.
હા તો
ડોનેશન આપતા આપતા કે હેરાન થઈ જાય છે, આમાં હેરાન થવું નહીં તો પાકું છે.
કાંઈ વાંધો નહીં, આવતીકાલે આવો, એ એક જ કેસ લઈને આવજો ને 1 કલાકની અંદર વાર્તા પૂરી કરજો. ફોનમાં કરો જેમ લાંબી નહીં.
હા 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 હા.
હા ક્યારે આવવું છે? આજે આવવું છે 5 વાગે?
ના, આજ હું મેંદરડા તાલુકાના ગામડામાં છું.
હા આવવું હોય ત્યારે ફોન કરજો. હા
હા, અગાઉ સવારે ફોન કરી દો તો ચાલે, કારણ કે અમારે અહીંથી હા હા
હા ચાલે. હા મેસેજ લખી નાખજો, ફોન નથી કરવાનો, ફોન નથી કરવાનો, મેસેજ કરજો.
હા હા 150 કિલોમીટર થાય અમારે અહીંથી રાજકોટ ને તમારું?
હા ફોન મેસેજ કરજો, મેસેજ કરજો, મેસેજ. હા.
હા, રાજકોટ ને.